jamnagar બાર એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જામનગરના વકીલ મંડળ હોલ ખાતે આજે મતદાન પ્રક્રિયાનો સવારે પ્રારંભ થયો હતો. ત્યારબાદ મતગણતરી હાથ ધરવામાં આવશે અને મોડી સાંજે પરિણામ જાહેર થશે. વકીલ મંડળની ચૂંટણીમાં 1219 જેટલા મતદારો મતદાન કરશે. ઉપપ્રમુખ, સેક્રેટરી તથા કારોબારીની 6 સીટો બિનહરીફ જાહેર થયા બાદ અન્ય હોદ્દાઓ માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. જામનગર બાર એસોસિએશનના પ્રમુખપદ માટે ભરતભાઈ સુવા, અનિલભાઈ મહેતા અને નયનભાઈ મણિયાર વચ્ચે ચૂંટણીનો જંગ છે.
ભરતભાઈ સુવા, પ્રમુખ, jamnagar વકીલ મંડળ. આજરોજ jamnagar વકીલ મંડળની બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના રૂલ્સ મુજબ ચૂંટણીનું આયોજન કરેલ છે. આ ચૂંટણીમાં અમે લોકશાહી ઢબે આ ચૂંટણીનું આયોજન કરીએ છીએ અને એક પર્વ તરીકે ઉજવીએ છીએ. અમારે jamnagar વકીલ મંડળની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી અને લાઇબ્રેરી સેક્રેટરી અને 7 કારોબારી સભ્ય, એ રીતે હોદ્દાઓ હોય છે. ઉપપ્રમુખ અને સેક્રેટરી બિનહરીફ જાહેર થયેલા છે. કારોબારી સભ્ય પણ બિનહરીફ જાહેર થયા છે. પ્રમુખ પદ માટે હું દાવેદાર અને ઉમેદવાર છું. મારા હરીફ ઉમેદવારો અનિલભાઈ મહેતા અને નયનભાઈ મણિયાર છે. jamnagar વકીલ મંડળની અંદર 2014માં મેં સેક્રેટરી તરીકે સેવા આપેલી અને ત્યાર પછી 2015થી 2023 સુધી સતત jamnagar વકીલ મંડળમાં પ્રમુખ પદે સેવા આપું છું અને વકીલ મંડળના હિત અધિકાર માટે હું સતત લડ્યો છું અને લડતો રહીશ. જ્યારે મેં વકીલ મંડળનું સુકાન સંભાળ્યું ત્યારે વકીલ મંડળની બેલેન્સ 1,55,000 જેટલી હતી. આજે 37,93,000 જેવી માતબાર રકમ છે. jamnagar વકીલ મંડળ એવું પહેલું બાર છે કે જેને 2015ની અંદર વાઈફાઈથી સજ્જ કરવામાં આવેલું હતું અને jamnagar વકીલ મંડળ ગુજરાતનું પ્રથમ બાર છે કે જે વકીલ મંડળની અંદર એસીની સુવિધા પ્રોવાઈડ કરવામાં આવેલ છે. વકીલ મંડળના વકીલ મિત્રોના કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અડધી રાતે દોડ્યો છું અને ગમે ત્યારે કાંઈ પણ પ્રશ્ન હોય ત્યારે એમની સાથે ખંભે ખંભા મિલાવીને ખડે પગે ઊભો રહ્યો છું. અને વકીલ મંડળના તમામ વકીલ મિત્રોની જે મારા પ્રત્યેની લાગણી છે, જે વિશ્વાસ છે, એને હું નિભાવી રાખીશ અને ક્યારેય કોઈ વિશ્વાસઘાત થાય એવું કોઈ પગલું કે કોઈ કદમ કે વકીલ મંડળની ગરિમા જખવાય તેવું કોઈ કૃત્ય નહીં કરું. અને આ વકીલ મંડળ જ્યાં સુધી મારી સાથે લાગણીથી જોડાયેલ છે ત્યાં સુધી આ વકીલ મંડળની હું સેવા કરતો રહીશ.
કેટલા ઉમેદવાર, કેટલા મતદારો છે વકીલ મતદારો?
આ વખતે કુલ 1219 મતદારો છે.